તો for the sex worker part of it, તો હું ને ધ્રુવ જે ડિરેક્ટર છે, અમે કમાટીપુરા ગયા હતા અને ત્યાં ઇન્ટરેક્ટ કર્યું અમે ઘણી બધી એવી અ, મહિલાઓ સાથે જે સેક્સ વર્કર્સ છે અને એમની જો- જોડે વાતચીત કરીને ખબર પડી કે એ લોકો કેવા કન્ડિશન્સમાં રહે છે, કે એ લોકો અ, એ લોકોને ખબર જ નથી બહારની દુનિયા કેવી છે ને એમ એમની અંદર બહુ એક્સેપ્ટન્સ છે સોસાયટીને લઈને કે યહી તો હોતા હૈ. બહાર મેં એમને પૂછ્યું બી હતું હતું કે તમારે બહાર જવાની ઈચ્છા નથી થતી, ક્યાંક બીજે ક્યાંક ફરવાની ઈચ્છા નથી થતી? એટલે એમને કીધું ના, નહીં.
નમસ્કાર. એક એવી ગુજરાતી ફિલ્મ આવી રહી છે જેનો વિષય એકદમ બોલ્ડ અને સંવેદનશીલ છે અને ફિલ્મનું નામ છે KaashiRaaghav. ત્રણ જાન્યુઆરી બે હજાર પચીસના દિવસે થિયેટરોમાં આવવાની છે. આ ફિલ્મની અંદર દીક્ષા જોશી, જેને ગુજરાતના બધા જ લોકો ઓળખે છે, કારણ કે ઘણી બધી ફિલ્મોની અંદર દીક્ષાએ અભિનય કર્યો છે. આ ઉપરાંત જયેશ મોરે લીડ એક્ટરમાં છે, ધ્રુવ ગોસ્વામી ડાયરેક્ટ ડાયરેક્ટર છે, ધનપાલ અ, શાહ પ્રોડ્યુસર છે, એ સિવાયના ઘણા બધા કલાકારો છે. આ ફિલ્મની અંદર સેક્સ વર્કરનો એક એવો બોલ્ડ વિષય છે. તો આજે અમારી સાથે દિસ- અ, દીક્ષા જોશી છે, જે આ ફિલ્મની અંદર લીડ એક્ટ્રેસ છે, તો એમની પાસેથી આ ફિલ્મ વિશે ઘણી બધી વાતો જાણીશું. દીક્ષા, સૌથી પહેલાં એ જાણવી છે કે આ એકદમ બોલ્ડ અને સંવેદનશીલ વિષય છે સેક્સ વર્કરનો, તો સેક્સ વર્કર વિશે સમાજની અંદર લોકો આજની તારીખે પણ મોઢું મચ- મચકોડે છે, તો આવો વિષય તમે પસંદ કર્યો આ ફિલ્મની અંદર, તો તમારો અનુભવ કેવો રહ્યો અને તમારું આ માનવું શું છે?
હમ તો મેં એકચ્યુઅલી હું ઇંગ્લિશ લિટરેચરની સ્ટુડન્ટ રહી છું અને મેં માસ્ટર્સમાં જેન્ડર એન્ડ લિટરેચર ચૂઝ કર્યું હતું.
જી.
એટલે ત્યારથી જ એક સોફ્ટ કોર્નર તો છે જ માર્જિનલાઇઝ સેક્ટર ઉપર જે પણ કામ હોય છે એમાં કોન્ટ્રીબ્યુટ કરવાની ઈચ્છા તો નાનપણથી જ હતી, કોલેજ ટાઈમથી જ હતી. તો અ, અને મને છે ને અ, ખબર નહીં, મને જે બી લોકો જે જે પણ સેક્શન ઓફ the સોસાયટીને લોકો જજ કરતા હોય ને, એમની તરફ ખબર નહીં કેમ નાનપણથી જ એવું હતું કે હું એમના માટે બહુ ફીલ કરતી કે આમને બધા લોકો બહુ ગલત રીતે જુએ છે એવું મને લાગતું. તો આ ફિલ્મમાં સામેથી એ મોકો મળ્યો મને કે અ, એ જે કાશી છે એ સેક્સ વર્કર પણ છે અને સાથે સાથે મા પણ છે. તો આ જે કોમ્બિનેશન મને મળ્યું, આ મને એવું લાગ્યું કે આવું કંઈક મને સામેથી આવ્યું છે. એવું નથી કે મેં પ્રોડ્યુસ કરી છે આ ફિલ્મ, એવું કંઈ નથી. મને સામેથી ચાલીને આવો એક કેરેક્ટર આવ્યો જે મારે ક્યારનું કરવું હતું કે અ, અને બહુ અને મને ખબર હતી કે હું જ્યારે પણ આ કેરેક્ટર, આવા કોઈ કેરેક્ટરને અપ્રોચ કરીશ, હું બહુ એક પ્રોસેસમાં જઈને પછી અપ્રોચ કરીશ. તો તો I feel very grateful કે આવું કંઈક આવ્યું, કારણ કે as an actor, as an artist તો તમને અ, મજા પડી જાય જ્યારે અઘરા કેરેક્ટર્સ આવે તમારી પાસે. એક તો એવો મોકો નથી મળતો ને મળે છે ત્યારે ગ્રેબ કરવાનો જ હોય આવો મોકો. તો I feel very grateful.
અ, દીક્ષા, તમે અ, ધડક, ધડક ટુ, ધૂનકી, ઘણી બધી એવી સારી સારી ફિલ્મો કરી છે, પણ આ એક પડકારરૂપ રોલ હતો, તો એને અનુભવવા માટે તમે કેટલી મહેનત કરી, કેટલી પ્રેક્ટિસ કરી?
હમ તો for the sex worker part of it, તો હું ને ધ્રુવ જે ડિરેક્ટર છે, અમે કમાટીપુરા ગયા હતા અને ત્યાં ઇન્ટરેક્ટ કર્યું અમે ઘણી બધી એવી મહિલાઓ સાથે જે સેક્સ વર્કર્સ છે, અને એમની જોડે વાતચીત કરીને ખબર પડી કે એ લોકો કેવા કન્ડિશન્સમાં રહે છે, કે એ લોકો એ લોકોને ખબર જ નથી બહારની દુનિયા કેવી છે, ને એમ એમની અંદર બહુ એક્સેપ્ટન્સ છે સોસાયટીને લઈને કે યહી તો હોતા હૈ. બહાર મેં એમને પૂછ્યું બી હતું કે તમારે બહાર જવાની ઈચ્છા નથી થતી, ક્યાંક બીજે ક્યાંક ફરવાની ઈચ્છા નથી થતી? એટલે એમને કીધું, ના, નહીં, એસા કુછ દિમાગ મેં આતા હી નહીં. તો ટૂંકમાં વાત એવી છે કે આપણે એટલા બધા પ્રિવિલેજ છીએ અને એ ત્યારે મને ખબર પડી, અને જે બી મળ્યું મને ત્યાંથી એ મેં લઈ લીધું. અને સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ મળી કે કોઈ બી એમાંથી એવું નહોતું કે હું કહી શકું કે હા, આ ફિલ્મમાં જે કેરેક્ટર મેં જોયું હતું ને એના જેવું. તો which means કે you can't generalize a sex worker કે સેક્સ વર્કર્સ તો આવા જ હોય, આવી જ રીતે ચાલે કે આમ ગજરો પહેરે. નથી. દર દર જગ્યાની એક અલગ વાઇબ છે અને ત્યાંના લોકો અલગ છે, તો એમ જ બધા સેક્સ વર્કર્સ પણ અલગ જ હોય ને. આપણે you and I are not the same, એવી જ રીતે એ બધા પણ અલગ છે. તો એમાંથી મારી મારો પ્રયત્ન એ જ હતો કે હું જનરલાઇઝ એક મિમિક ન કરું, કોઈ પણ એક મિમિક્ડ કેરેક્ટર ન પ્લે કરું, પોર્ટ્રે ન કરું. તો એક એ હતું. બીજું કે બંગાળીવાળું જે ચેલેન્જ છે કે બંગાળીમાં બોલવાનું હતું મારે, તો બંગાળી શીખી. ઓલમોસ્ટ દોઢ બે મહિના સુધી અમે એક ડાયલેક્ટ કોચ જોડે કામ કર્યું અને બહુ મજા આવી, કારણ કે બંગાળી અગેન બહુ નવું હતું મારા માટે. અને સાથે સાથે જે એરિયાની વાત છે ત્યાં સોનાગાછી, ત્યાં પણ ત્યાંની એક્સેન્ટ એક્ઝેક્ટ પકડવી પણ બહુ અઘરું હતું. અને બીજી વાત એ કે આ પ્યોર બંગાળી કેરેક્ટર બી નથી, તો એનું એક બેકગ્રાઉન્ડ છે જે અલગ છે. તો એ બધું મગજમાં રાખીને પછી એક એક્સેન્ટ ફિગર આઉટ કરી, પછી એક વસ્તુ એક એક દરેક ડાયલોગમાં ક્યાં ભાર આપવાનો, ક્યાં નહીં, એ બધું ફિગર આઉટ થયું. તો it was a long process અને એટલા માટે મને લાગે છે કે ખાસી મહેનત બધાએ, અમે બધાએ મળીને કરી છે. તો let's hope કે ફિલ્મ લોકો જોવા જાય ને મહેનત એમના સુધી પહોંચે, in the form of emotional, અમારા ઇમોશન્સ પહોંચે એમના સુધી અને કંઈક ટ્રિગર થાય એમને.
દીક્ષા, આમ સામાન્ય રીતે આપણે વાતો કોઈ સાંભળીએ અથવા ટીવી પર જોઈએ અથવા ફિલ્મની અંદર જોઈએ, પરંતુ ઘણી વખત ગ્રાઉન્ડ લેવલની વાસ્તવિકતા સાવ જુદી હોય છે.
હમ હમ
તો તમે આ ફિલ્મની અંદર તમે પણ સાંભળ્યું હશે, પણ જ્યારે તમે વાસ્તવિકતા જોઈ તો એ સેક્સ વર્કરની વાસ્તવિકતા તમારી દૃષ્ટિએ કેવી છે?
હમ I think it's the most difficult uh, job in the world.
અ, આપણે ગાર્ડ તરીકે રા- કોઈ જ ના કરે આ મજબૂરીમાં.
રાજી ખુશીથી કોઈ ના કરે એમ.
અને અને કેવી મજબૂરી, એટલે અ, તમે વિચાર કરો, એટલે એઝ અ વુમન મને એ ખબર છે કે નોર્મલી અમને હાઇજીનિક ટોયલેટ્સ ન મળે ને તો અમને ડિઝીઝ થઈ જતું હોય છે, બહુ જલ્દી બીમાર પડી જતા હોઈએ છીએ, કારણ કે એટલું સેન્સિટિવ છે બોડી. તો ઇમેજિન કે સેક્સ વર્કરની લાઈફમાં ફિઝિકલ ડિઝીઝીસથી લઈને ઇમોશનલ ટ્રોમા, સોશિયલ સ્ટિગ્મા, આ બધું તો I feel it's the worst kind of job and job કહેવાય ને હઝાર્ડસ જોબ, એવું જ છે.
હમ
અને we should be very empathetic when we look at them. એમને એવી રીતે ના જોશો કે આ તો, એમને જજ ના કરો. તમને નથી ખબર એ લોકો રોજ રોજના લેવલ, હા, અને શું ભોગવે છે ને એવરી ડે, એવરી મોમેન્ટ એમના માટે કેટલું ડિફિકલ્ટ છે ત્યાં જીવવું.
યાતના ભોગવે.
તો let's just be more empathetic as a society, એટલું જ. અને એ જ પ્રયત્ન છે આ ફિલ્મથી કે લોકો થોડાક એમ્પથેટિક થઈ જાય.
દીક્ષા, આ ફિલ્મનું ટ્રેલર જોયું અને પોસ્ટર બી જોયું, એમાં એક બાળકી તમારી સાથે જોવા મળે છે.
હમ
તો એક તો મને એ જાણવું છે કે સેક્સ વર્કરના માતા, એક માતા તરીકે અને તમે એઝ અ સેટ પર આ છોકરી સાથે તમારું બોન્ડિંગ કેવું રહ્યું?
એ પિયુષી ગઢવી કરીને જે છોકરી છે, અ, એ પહેલી વાર કામ કરી રહી હતી કેમેરા પર, તો અ, એને કોઈ પ્રાયર એક્સપિરિયન્સ નહોતો. તો એકચ્યુઅલી પહેલાં હું બહુ નર્વસ હતી, કારણ કે હું બહુ કમ્ફર્ટેબલ નથી with kids before this film. આ ફિલ્મ પછી એવું થઈ ગયું કે હવે મને એવું લાગે છે કે મારે વધારે એવા કેરેક્ટર્સ કરવા છે જેમાં છોકરાઓ હોય, નાના છોકરાઓ જોડે મારે વધારે કામ કરવું છે, મારે વર્કશોપ્સ પણ કરવી છે એમની જોડે, મારે કદાચ ડિરેક્ટ પણ કરવું છે નાના છોકરાઓને, કારણ કે એ છોકરીએ મને એટલું બધું ટ્રસ્ટ આપ્યો, એને મને મારા એને મને માવાળી ફિલિંગ આપી. એ મારા માટે પોઝેસિવ થઈ ગઈ હતી શૂટ દરમિયાન, અને હું જયેશભાઈ કે શુહદ જોડે વાત કરતી તો એને નહોતું ગમતું અમુક વાર. તો આ નાની નાની વસ્તુએ મને બહુ હેલ્પ કરી. અને એ એઝ એન એક્ટર કહું કે એઝ અ પર્સન, એ એટલી બધી રો હતી ને, કારણ કે કોઈ બેગેજ નહોતું એક્ટિંગનું, તો એટલી બધી રો હતી કે અમે જેમ જેમ એને કહેતા એમ એ કરી દેતી વિધાઉટ થિંકિંગ ટ્વાઇસ કે આ કેમ મને આવું કહે છે. She would just do that scene. So I think perfect mix કહેવાય ને, આ ફિલ્મમાં એવું થયું છે કે બધા જ એક્ટર્સ બહુ જ બહુ જ સુંદર ટીમ, સિનેમેટોગ્રાફી હોય કે સાઉન્ડ હોય કે તમે તમે કોઈ પણ વસ્તુ લઈ લો, બધા જ લોકો આમ એવું કહેવાય કે સબ સબ સંગમ મિલ ગયા હૈ, મતલબ એક સંગમ હો ગયા હૈ, સબ અચ્છે લોગો કા સંગમ હો ગયા, એવું કંઈક થયું છે આ ફિલ્મમાં.
અચ્છા.
સો યા,
દીક્ષા, એવું પણ અમને જાણવા મળ્યું કે જ્યારે તમે વારાણસી શૂટિંગ કરવા ગયા અને ત્યારે ગંગા આરતી જે તમે કરી ત્યારનો પણ કોઈ યાદગાર પ્રસંગ છે કે જે બહુ જ સરસ તમારા માટે છે?
બિલકુલ. જ્યારે અમે ગંગા આરતી વખતે શૂટ કરતા હતા ત્યારે તો એવું થતું હતું કે થયું તો એવું કે લાઈવ આરતી એક તો અમને મળતું હતું અમને મળ્યો તો અડધો કલાક અને ત્રણ દિવસ અમે શૂટ કર્યું એમાં. તો અડધો કલાક અમારે પૂરી રીતે યુટિલાઇઝ કરવાનું છે, જેમાં ઘણા બધા શોર્ટ્સ લેવાના છે કે હું મારી દીકરીને શોધી રહી છું. તો we didn't have any juniors. ત્યાં જે લોકો લોકો હતા એમને જ હું મારી બેબીનો ફોટો લઈને એમને પૂછતી હતી કે આ છોકરી તમે જોઈ છે, આ છોકરી જોઈ છે, એ આપને દેખીએ, લડકી કો દેખા, લડકી બચ્ચી ખો ગયા, બચ્ચી ખો ગયા. તો ફેમસ થઈ ગયું, આ બધામાં ફેમસ થઈ ગયું.
<laughs>
એ લોકો હેલ્પ કરવા માંડ્યા. એમને એકચ્યુઅલી લાગ્યું કે ત્યાં મારી હું કોઈ ક્યાંકથી આવી છું, કોઈ ગામડાથી કે વોટેવર, અને આની છોકરી ખોવાઈ ગઈ છે. એટલે એ લોકો મને કહેતા કે વહાં માઇક મેં અનાઉન્સ કરાઓ, આરતી મેં એસા હોતા હૈ, માઇક મેં અનાઉન્સ કરાઓ, બચ્ચા મિલ જાએગા. કે પોલીસ રિયલ માની ગયા.
એટલે રિયલ માની રિયલ માની ગયા. <laughs> ઓકે.
તો અને બે દિવસ સુધી ચાલ્યું. બીજા દિવસે પછી એમને ખબર પડી પાછળથી કે અચ્છા. અને બીજા દિવસે પણ અમુક લોકોએ કીધું કે આ તો કાલે પણ હતા બેન, હજી નથી મળ્યા એમને, તો એમને છોકરી નથી મળી હજી, તમે પોલીસમાં કેમ નથી જતા એવી રીતે. અને ત્યારે શોર્ટ ચાલતું હોય મને ખબર છે, તો ત્યારે હું એમને નહીં કહી શકું કે આ શૂટ ચાલે છે. તો એ બધું પત્યા પછી મેં બધાને કીધું ત્યાં જઈને કે સોરી મેમ, શૂટ ચલ રહા થા, સોરી શૂટ થા. તો એ once in a lifetime experience હતું કે આવી રીતે આટલું મોટું ક્રાઉડ અને એમાં તમે ઘૂસી જાઓ આવી રીતે કેરેક્ટર બનીને. તો I mean as an actor તો બહુ મજા પડી.
દીક્ષા, એક ફિલ્મ બહારનો પ્રશ્ન પૂછવો છે. તમે જ્યારે એન્ટર થયા તો આ હોટલની અંદર એક નાનકડું ડોગ જોઈને તમે બહુ એની જોડે વાલ કર્યું, તો લોકો એવું કહે છે કે જે એનિમલ લવર હોય છે એ બહુ ઓનેસ્ટ હોય છે, તો તમને કેટલા મતલબમાં ડોગ અથવા સ્ટ્રીટ ડોગ સાથે પણ તમને પ્રેમ છે?
મને તો બહુ જ પ્રેમ છે એનિમલ્સથી અને મારી પાસે બે બિલાડીઓ બી છે ઘરે મુંબઈમાં. મને એટલે આજે એકચ્યુઅલી એવું જ થયું કે હું જ્યારે પણ પ્રમોશન્સમાં કે ક્યાંક બી જતી હોઉં ને, તો હું પર્સનલી બહુ નર્વસ હોઉં. પણ ત્યાં આજે કેવું થયું કે આ ડોગ જે હતું ને એને મારી નર્વસનેસ આખી લઈ લીધી, એને મને હળવું કરી દીધું. પછી હું બહુ બોલી શકી શાંતિથી, અત્યારે બી બોલી શકું છું, એનું કારણ એ જ છે. તો મને લાગે છે કે મારી આસપાસ એ નેચર કે એનિમલ્સ હોય ને તો હું બહુ શાંત થઈ જાઉં છું અને I can't live without animals.
Okay, બીજી એક વાત પૂછી લઉં કે ગુજરાતી ફિલ્મોનું સ્તર ખાસું એવું સુધરી ગયું એવું લાગી રહ્યું છે, તમને એવું લાગે છે કે હજુ પણ કંઈક વધારે કરવાની જરૂર છે?
બસ હવે ઓડિયન્સના સપોર્ટની જરૂર છે કે કારણ કે અમે પ્રયત્ન કરી જ રહ્યા છીએ ને. આ ફિલ્મ અમે બનાવી અને ટેકનિકલી પણ તમે જોશો તો બહુ જ સુંદર ફિલ્મ બની છે. તો હવે ઓડિયન્સ આવે અને જે પણ એમને ફીલ થાય, જરૂરી નથી કે બધી ફિલ્મો ગમવી જ જોઈએ, પણ કંઈક તો ફીલ થશે એમને, એ એના એના માટે એ ઓપન થાય. એટલે નવું કંઈક કર કંઈક આવે છે તો એ એક્સેપ્ટ પણ કરે, કારણ કે આપણી જ ઓડિયન્સ એ છે જે ફોર્ટી ટુ પર્સન્ટ કોન્ટ્રીબ્યુટ કરે છે. સાઉથની જે ફિલ્મોનું કલેક્શન આવે છે એનું ફોર્ટી ટુ પર્સન્ટ કલેક્શન ગુજરાતથી જાય છે.
હા.
તો આપણે આપણી લેંગ્વેજની ફિલ્મો માટે તો કરવું જ જોઈએ ને, આટલું તો કરવું જ જોઈએ. અમે નથી માંગી રહ્યા પાંચસો કરોડ.
<laughs> દર્શક મિત્રો, KaashiRaaghav ફિલ્મ ત્રણ જાન્યુઆરી બે હજાર પચીસના દિવસે આવે છે અને એકદમ અલગ સબ્જેક્ટ છે. અને દિશાએ જે પ્રમાણે કીધું કે બહુ મહેનત કરી છે, તો કમસે કમ દર્શકોએ આ ફિલ્મ થિયેટરમાં જઈને પરિવાર સાથે જોવી જોઈએ, તો જ ગુજરાતી ફિલ્મ ઉદ્યોગ પણ ઉપર આવશે. જે રીતના સાઉથ અને હિન્દી ફિલ્મોને મહત્ત્વ મળે છે, એવું ગુજરાતી ફિલ્મોને પણ મળવું જોઈએ. દીક્ષા જોશી, thank you very much. Khabarchhe. દર્શક મિત્રો, KaashiRaaghav ગુજરાતી ફિલ્મ આવી રહી છે, જેનો જે સબ્જેક્ટ છે એ સેક્સ વર્કર સેક્સ વર્કર પર છે અને બોલ્ડ અને એકદમ સંવેદનશીલ વિષય સાથેની આ ફિલ્મ આવી રહી છે. આ ફિલ્મની અંદર બે લીડ રોલ છે, એમાંના એક છે સૃહદ ગોસ્વામી. તો સૃહદ ગોસ્વામી વિશે આપણે એમની સાથે જ વાત કરીશું કે આ ફિલ્મમાં એમનો શું રોલ છે અને ઘણી બધી વાતો ફિલ્મ વિશે કરીશું. સુહૃદ, આ ફિલ્મની અંદર તમારું પાત્ર શું છે?
સર, મારું પાત્ર જે જયેશ સર છે, જે ટ્રક ડ્રાઈવર છે, ટ્રક ચલાવે છે, હું એમની સાથે એમના ટ્રકમાં ટ્રક ડ્રાઇવિંગ કરું છું. લીડ રોલ કરતાં પણ એવું છે કે જરૂરી પાત્રો જે એક સ્ટોરીમાં હોવા જોઈએ એમાંનું એક પાત્ર છું. તો હા.
હા સુરત, જનરલી કોઈ પણ પિક્ચર હોય તો એમાં એક લીડ એક્ટર હોય, એક લીડ એક્ટ્રેસ હોય, પણ આનું ટ્રેલર જોયા પછી એમ લાગે છે કે બે એક્ટર લીડ રોલમાં છે.
હમ હમ
તો બે એક્ટર લીડ રોલમાં હોવા પાછળનું શું છે કારણ?
મેં એ જ કીધું ને સર કે સ્ટોરીમાં જે પાત્ર જરૂરી લાગે, જ્યારે સ્ટોરી લખાતી હોય ત્યારે એ એવું લાગે કે આ પાત્રની જરૂરિયાત છે આ સ્ટોરીમાં, એટલે એ છે એમ. એટલે લીડ જેવું કંઈ મને એવું નથી લાગતું કે લીડ કે મુખ્ય ભૂમિકામાં કેવી રીતે.
ઓકે સુરત, આ ફિલ્મનું જે ટ્રેલર જોયું એમાં એક વાત મને બહુ ગમી, એની એક ટેગલાઇન છે કે કરમ જ ઉગારે અને કરમ જ ડૂબાડે, કરમ જેનો કાટલો જલે પછી કોઈ નો આવે એની વારે.
હમ
તો આ ફિલ્મની અંદર ગીતા, ભગવદ્ ગીતાનો જે કર્મનો સિદ્ધાંત છે એની વાત છે, એટલે કર્મને મહત્વ આપવામાં આવ્યું છે આ ફિલ્મની અંદર.
હમ હા સર, કર્મને તો મને લાગે છે બધાએ મહત્વ આપવું જોઈએ, કારણ કે એ જ છે. તમે જે અત્યારે કર્મ કરશો એ તમારે ક્યારે ભોગવવાના થશે, સારા ખરાબ જેવા પણ કર્મ કરો.
હમ હમ
એટલે એ તો એ લાઈફની ફિલોસોફી છે એમ, અને એ છે જ, તમારા બી જીવનમાં છે, મારા બી જીવનમાં છે.
હમ હમ ઓકે ઓકે, તો ફિલ્મમાં એને કેવી રીતે બતાવવામાં આવી છે? કર્મનો વાત એમાં કેવી રીતના લેવામાં આવી?
એમાં કર્મની વાત એવી રીતે લેવામાં આવી છે કે જેટલા પણ પાત્રો છે એ પોતપોતાની રીતે કંઈક ને કંઈક કરે છે, એમના જીવનમાં કંઈક કર્મ કરે છે, પણ એ જ્યારે એમને ભોગવવાના આવે છે તો એ કેવી રીતે ભોગવે છે, કેવા કેવી સિચ્યુએશનમાં ભોગવે છે, કઈ કિંમત પર ભોગવે છે, એ આખું સ્ટોરીમાં વર્ણવ્યું છે બહુ સરસ રીતે.
ઓકે અશ્વત, આ ફિલ્મ ઉપરાંત જે સેટ ઉપર કોઈ એવા યાદગાર પ્રસંગ રહ્યા કે તમને બહુ જ મજા આવી ગઈ અથવા તમારી જિંદગીમાં એ યાદગાર રહે રહે એવો હોય?
તો આખી શૂટિંગની પ્રોસેસ જ બહુ યાદગાર હતી અને ખાસ કરીને જ્યારે જયેશ સર સાથે હું પહેલી વાર કામ કર્યું તો એમની સાથે એક બહુ ઘર જેવા સંબંધ થઈ ગયા છે. હવે હું બહુ હેરાન બી કરું છું એમને ફોન કરી કરીને. એટલે સૌથી યાદગારમાં તો લોકો મને એવા મળ્યા કે જેને હું ફેમિલી તરીકે ગણી શકું એમ. જયેશભાઈ છે, દીક્ષા છે, ધ્રુવભાઈ છે, બીજા મારા મિત્રો બી છે ઘણા બધા ફિલ્મની અંદર.
ઓકે
તો એક ફેમિલી જેવું બોન્ડિંગ થઈ ગયું છે.
ઓકે તો આ કાશી રાઘવ ફિલ્મનું શૂટિંગ ક્યાં ક્યાં થયું ગુજરાત સિવાય?
ગુજરાત સિવાય સર વારાણસી થયું, કલકત્તા થયું, મુંબઈમાં થયું, ગુજરાતમાં બહુ બધી જગ્યાએ થયું.
ઓકે, દર્શકોને તમે શું કહેવા માંગશો?
મારે દર્શકોને એટલું જ કહેવું છે કે ત્રીજી તારીખે જ્યારે પણ આ ફિલ્મ રિલીઝ થાય પ્લીઝ જોવા જજો, કારણ કે આ ફિલ્મ બહુ અલગ પ્રકારની છે, નવી પ્રકારની સ્ટોરી ટેલિંગ છે, નવી જગ્યાઓ પર શૂટ થયેલી ફિલ્મ છે. અને આ ફિલ્મ એવી નથી કે તમે જોવા જશો, જોઈને તમે ભૂલી જશો. આ ફિલ્મ જોઈને તમે જ્યારે બહાર નીકળશો અને ગાડી ચલાવતા ચલાવતા ઘરે જશો ત્યારે તમને એવું થશે કે તમને પ્રશ્નો થશે અંદર કે શું છે, સમજો એવું.
હમ હમ ઝંઝોડી દેશે તમને.
હા, એટલે તમને અંદરથી પ્રશ્નો ઉદ્ભવશે, તમે વાત કરશો પોતાની સાથે કે, કારણ કે બહુ બધા ઇશ્યુઝ છે ફિલ્મની અંદર.
બિલકુલ બિલકુલ, વિચારધારા બદલાઈ જાય.
તો જ્યારે પણ વિચારતા, એટલે તમારી અંદર કંઈક ચેન્જ આવશે, ભલે અમુક ટકા ચેન્જ આવે, પણ કંઈક ચેન્જ આવશે આ ફિલ્મ જોયા પછી.
તો દર્શક મિત્રો, આ હતા ShruhadGoswami, એમની સાથે આપણે વાત કરી. Shruhad, thank you very much. Khabarchhe thank you sir.
Thank you so much.